જે બટુકરામ બાપુની જો કે નિર્વાણ તિથિ કે નિર્વાણ દિવસ એવું કહી શકાય નહીં, પણ ભાષાકીય દ્રષ્ટિએ કહીએ તો કહેવા પૂરતું ખરું. કારણ કે સંતને જેદી સદગુરુ મળે છે ને તેથી તો એ નિર્વાણ પદની પ્રાપ્તિ ત્યારથી થઈ જાય છે. તો આપણે આ બધી હું વાતો કરી ખોટી કરતા હઈશું? ખરેખર શબ્દના ભેદ ખોલ્યા વગર આપણને કાંઈ સમજાય નહીં. આ તિથિ શા માટે ઉજવવી પડે છે? આ તારીખ, આજનો દિવસ જે છે, આવા પ્રસંગો શા માટે કરવા પડે છે? સાદી ભાષામાં દાસ સવાઈએ કીધું હતું, ભાષાનો પ્રયોગ સાદો કર્યો છે, નહીતર તો સંતનું મરણ ન હોય. પણ એમ કે છે કે મરણ તિથિ નો ગુરુજી આ મહિમા છે મોટો, અવસર વેળાએ ઉભા. આ બધા તમને કીધું છે કે તમે આવીને ઉભા રહેજો આ ટાણાની અંદર. શા માટે? ગુરુ મળ્યા ને તેથી તો એને પોતાના સ્વરૂપનું ભાન થયું હતું, બીજા અનંતને કરાયું હતું. પણ એમાં ને એમાં એની જિંદગી એક પછી એક, એક પછી દિવસો જાતા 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 એનો છેલ્લો શ્વાસો સુધી આમાંથી પૂરો થાય છે ને ત્યારથી તો એનું સંત તરીકેનું જાહેર જીવન પ્રગટ થાય છે. બાકી તો એને જે ઓળખતા હતા એ તો ઓળખતા જ હતા, જગત નહોતું ઓળખતું. તો કોઈના કાકા થતા ને કોઈના ભાઈ ને કોઈના પાડોશી ને કઈક હગા ને વાલા અથવા ગામના આવી બધી ઓળખાણ હોય. પણ સંતનું જીવન તો એનું ક્યારથી શરૂ થાય છે કે એક સ્વરૂપે આપણી સામે હતા. એક દી આ નીકળ્યા હોય તો કોણ નીકળ્યું છે કે બટુકરામ બાપુ. એ એક વ્યક્તિ તરીકે એક સ્વરૂપે આપણને મળતા હતા. પણ જેદી આમાંથી છેલ્લો શ્વાસો એનો પૂર્ણ થાય ને પછી અનંતવાસી બને છે. અનંતવાસી કેમ વાતે નહીં હો, પણ એને જેને જેને જાગૃત કર્યા છે ને, જેને જગાડ્યા છે ને, એ બધાય બટુકરામ જ છે. તમને ઈ પણ નવાઈ લાગતી છે કે હારું કઈ બધાય થોડા બટુકરામ હોય? તો કે હા. હું નાનો હતો ને જયારે, ત્યારે એક મેં ચોપડી વાંચેલી પુસ્તક જે રાજાવીર વિક્રમની હતી, એમાં એવો પ્રસંગ હતો કે એક ભાઈને પરકાયા પ્રવેશ મંત્ર મળેલો. એટલે મને આવું એવું થતું હતું કે આ મંત્ર જો મને મળી જાય તો હું બીજા શરીરમાં પ્રવેશ કરી જાઉં ને. અને ઈ સપનું મારું સાકાર બન્યું. કેદી મને ગુરુ મળ્યા તેથી, મંગળદાસ મહારાજ જેદી મળ્યા ને તેથી નક્કી થયું કે ઓહો, હવે આમાં જીવરામ હતો ને એ તો મટી ગયો હતા, મંગળ બોલે છે. તો એને પરકાયામાં પ્રવેશ કર્યો કે નહીં? તો આ દરેક કાયાની અંદર જેને જેને મળ્યા એની વાત છે. બટુકરામ મહારાજ ખરા કે નહીં?
આપણે સમજણ લેવા ગયા હતા ને જે બોધમાં કીધું હતું એવી વાત નથી હું કરતો. આ તો પ્રત્યક્ષ સંતોની વાત હંમેશા પ્રેક્ટિકલ હોય, અનુભવ વાળી હોય. એ કીધા કીધા કે સેવી હોઈ શકે નહીં. હાલ બટુકરા મહારાજ હાજર છે, પણ અમે સમજવા ગયા હતા ને તેથી એમ કીધું કે આ રીતે બધે વ્યાપક છે ને એમ નથી. એ તો તમને ધક્કો માર્યો તો નથી. હવે અહીંથી તો વેગ કરવા માંડ. સમજાય તો સમજી લેજો, આ તો બાધી મુઠ્ઠીની વાત છે. બટુકરા મહારાજ હાજર છે તો કઈ રીતે? સદગુરુ કબીર સાહેબ એ વાતનો આપણને પુરાવો આપે છે કે ઓહંગ સોહંગ કે બીચ મેરા નામ સત્ય કબીર, જીવ મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર. બટુકરા મહારાજ એ અવિગત હતા. તમે ઈ જ છો, પણ ઈ તો ઈ ઘરે જાવ ને તો ઈ ઘરે ક્યારે જવાય? તમે તમને જેદી ભૂલી જાઓ ને તેથી ઈ ઘરે જવાય. જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી મેળાવે એવું નથી. જોકે મહાપુરુષ ઈ વાત પર બોલ્યા છે, પણ એ એકવાર મટી અને ફરીવાર એને જન્મ લીધો છે ને તેથી બોલ્યા છે. સત્તાર બાપુ તો એમ કે છે કે આપ મેં આપ સમાવું, મેં કિસકે ગુણ ગાવું. કોના ગુણ ગાવું? કારણ કે કોઈનો ગાવા વાળો રહ્યો જ નથી. અને એ જ વાત નિરાંત મહારાજ કે છે કે હમ હે જોગી અલખ અનાદિ. તો એ પોતાની જ કરે છે કે બીજાની? પણ એમાં બે માં ફેર કેટલો છે? એક સમજી જાણી અને એમ કે છે હું છું એમ, અને આપણે આંખો બંધ કરીને કોકને ખાંભળેલી કહીએ છીએ હું છું એમ. એટલે એને નરસિંહ મહેતા ના પાડે છે કે હું કરું હું કરું એ જ છે અજ્ઞાનતા.